આ તરફ ગીર સોમનાથના કોડીનારમાં કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોને થયેલા નુકસાન અંગે સહાય અને દેવા માફીની કોંગ્રેસે માંગ કરી. સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો વિરોધમાં મેદાને ઉતરવા કોંગ્રેસનું એલાન. છ તારીખથી કિસાન આક્રોશ યાત્રા યોજવાની કોંગ્રેસે જાહેરાત કરી. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં યાત્રા ફરીને દ્વારકામાં પૂર્ણ થશે.
ખેડૂતોને તેની નુકસાનીનું, ખેડૂતોને તેનું નુકસાનીનું ગોરો છે. ગાંધીજી લડે તે ગોરો છે, ગાંધીજી લડે તે ગોરો છે. ખેડૂતોના દેવા, ખેડૂતોના દેવા. સરકાર જો કોરોનાની અંદર ધાબામાં ચાર જણા ભજીયા ખાતા હોય તો એ એને દેખાઈ જાય છે ડ્રોન મારફત. જ્યારે આ ખુલ્લા ખેતરોની અંદર પાક નુકસાની થઈ છે તો એ સરકારને દેખાતી નથી. એટલે આ સર્વેના નાટકો બંધ કરો, ખેડૂતોને સો ટકા સંપૂર્ણપણે સોએ સો ટકા એમનું વળતર આપો. પાક ધોવાઈ ગયું છે, ખેડૂતો કહે છે કે અમારું વળતર, અમારો પાક ખરીફ પાક ધોવાઈ ગયો છે, સરકાર પણ કહે છે અને અમે પણ કહીએ છીએ. તો હવે અટકું છે ક્યાં? આ સર્વેના નાટક ક્યાં? કાલે ગયા આપણા ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા હતા, અમને એમ હતું કે કંઈક જાહેરાત કરશે, પણ અહીં ખાલી આવી ગલગલિયા કરાવી ખેડૂતોને આશ્વાસન આપીને ચાલ્યા ગયા છે. એક પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. તો અમારી માગણી છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે એટલે દરેક સર્વે નંબર દીઠ વીઘા દીઠ પેકેજ જાહેર કરવામાં આવે, નહીં કે સર્વે કરીને નાટક કરીને ખોટા ડીંડક ઊભા કરવામાં.
ઉપરાંત યુપીએ સરકારે ડૉક્ટર મનમોહન સિંઘના વડાપ્રધાનના વડપણ નીચે ઇઠ્ઠોતેર હજાર કરોડ રૂપિયાના દેવા કોંગ્રેસની સરકારે માફ કર્યા હતા. નરેન્દ્ર મોદીની ડબલ એન્જિનની સરકાર, ભાજપની સરકાર અને નરેન્દ્ર મોદીએ પોતાના પાંચ ઉદ્યોગપતિ, જે કાંઈ નજીકના ઉદ્યોગપતિઓ છે એના સો લાખ કરોડ રૂપિયાની લોન છે એ સંપૂર્ણપણે માફ કરી છે. જો ઉદ્યોગપતિની લોન જો આ સરકાર માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું છે એની લોન શા માટે?